સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. અનુત્પન્ન એવો આ જીવ તે વળી જન્મે કે મરે એમ કઈ રીતે? વચનામૃત પાંચસો દસ અને વચનામૃત નવસો બેનું પદ જડ અને ચૈતન્ય બંને દ્રવ્યનો સ્વભાવ ભિન્ન, એ બંને પત્રાંક વાંચીને તમને આ પ્રશ્ન ઉત્પન્ન થયો છે. વચનામૃત પાંચસો દસમાં પરમ કૃપાળુદેવ બોધે છે કે અનુત્પન્ન એવો આ જીવ તેને પુત્રપણે ગણવો, પિતાપણે ગણવો કે ગણાવવાનું ચિત્ત રહેવું એ સૌ જીવની મૂઢતા છે અને તે મૂઢતા કોઈ પણ પ્રકારે સત્સંગની ઈચ્છાવાળા જીવને ઘટતી નથી. આ મોહ આદિ પ્રકાર ભવભ્રમણનો હેતુ છે, અત્યંત વિટંબણાનો હેતુ છે. અગૃહિત મિથ્યાત્વને લઈને આ પ્રમાણે માન્યતા થાય છે. શરીર એ પરદ્રવ્ય છે, જડ છે, પોતે જીવ તત્વ એક સ્વતંત્ર દ્રવ્ય છે. અધ્યાસથી પરદ્રવ્યરૂપી શરીરમાં એક્યતા થઈ ગઈ છે. અનાદિકાળથી આ એક્યતા ચાલી આવી છે. વચનામૃત પાંચસો સાડત્રીસમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે અજ્ઞાન દશારૂપ સ્વપ્નરૂપ યોગે આ જીવ પોતાને પોતાના નહીં એવા બીજા દ્રવ્યને વિશે સ્વપણે માને છે અને માન્યતા એ જ સંસાર છે, એ જ દેહ છે અને એ જ દેહના વિકાર છે. આને લઈને વચનામૃત નવસો બે જડ અને ચૈતન્ય બંને દ્રવ્યનો સ્વભાવ ભિન્ન એ પદમાં કહ્યું તેમ જીવની ઉત્પત્તિ અને રોગ શોક દુઃખ મૃત્યુ દેહનો સ્વભાવ જીવ પદમાં જણાય છે. એટલે ઉત્પત્તિ, રોગ, શોક ને મૃત્યુ આ તો પર્યાય, આ જીવનો નહીં જડનો ગુણ છે. આ જીવ એટલે આત્મા એ તો મૂળ દ્રવ્ય છે, પણ કર્મ પ્રમાણે પર્યાય રૂપે ઉત્પન્ન થાય, પર્યાય વીણશે અને રોગ વગેરે થાય. પોતે શરીર છે એ ભાવ છે એટલે એને દુઃખ અને શોક પણ થાય. જ્યારે આ પર્યાયનો નાશ થાય ત્યારે એને દ્રવ્ય દ્રષ્ટિ નથી, પણ હજુ પર્યાય દ્રષ્ટિ છે એટલે મરી ગયો એમ માને. એટલે ઉત્પત્તિ, રોગ, શોક અને મૃત્યુ આ બધું મૂળ તો દેહનો જડનો સ્વભાવ છે, પર્યાયની રમત છે, પણ મિથ્યાત્વને લઈને જીવ પદમાં જણાય છે. આ ભૂલ ભૂલામણી અનાદિકાળથી ચાલી આવી છે. સત્પુરુષ મળે, સત્પુરુષના વચનો મળે, તે યથાર્થ રીતે અવધારે, તે પ્રમાણે પોતાના ભાવ પલટાવે તો જીવને સમજાય કે હું દેહાદિ સ્વરૂપ નથી. અને પછી રોગ, શોક, દુઃખ કે મૃત્યુ એ તો દેહનો સ્વભાવ છે એમ સમજાય. આ સમજાતા જીવ હવે જ્ઞાતા દ્રષ્ટા તરીકે જોશે, પણ તેમાં લેપાશે નહીં. પોતે તો અવિનાશી એવું દ્રવ્ય છે. અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણો, અજ જન્મે નહીં, નિત્ય શાશ્વત કાયમી વસ્તુ છે, છે, હતી અને હશે. પોતે તો ન અન્યતે અન્યમાને શરીરે. ગીતાના બીજા અધ્યાયનો આ વીસમો શ્લોક છે કે શરીરનો નાશ થાય, પોતે મરે નહીં કે હણાય નહીં.
સમયસાર પૂર્વરંગની અડત્રીસમી ગાથામાં કહ્યા મુજબ હું એક શુદ્ધ સદા રૂપી જ્ઞાન દર્શનમય ખરે કે અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી અરે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. દેહ જીવ એક રૂપે ભાસે છે અજ્ઞાન વડે અને ક્રિયાની પ્રવૃત્તિ પણ તેથી તેમ થાય છે. હવે માણસ થયો, પતિ થયો, પત્ની થયો, પુત્ર થયો, એટલે સંસાર ઊભો જ છે ને. એટલે તો સર્વસંગ પરિત્યાગ કીધો કે આ બધા છોડ. કેમ? આ કુટુંબ રૂપી કાજળની કોટડી છે. પણ એ નથી થતું, હજી એટલી હિંમત નથી. ત્યાં સુધી જ્ઞાનીના વચનને આધારે એ વિચારે અને ગૃહસ્થ દશામાં પણ આ પ્રયોગ કરે, પ્રેક્ટિસ કરે, રિહર્સલ કરે, તો પછી અપૂર્વ અવસર ક્યારે થઈશું બાહ્યાંતર નિર્ગ્રંથ જો એ થાય. ખાલી ગાયા કરે તો ન થાય કંઈ, પણ ગાતા ગાતા વિચારે, ઉપયોગ રાખે તો બરોબર છે. દેહ જીવ એક રૂપે ભાસે છે અજ્ઞાન વડે, ક્રિયાની પ્રવૃત્તિ પણ તેથી તેમ થાય છે. જીવની ઉત્પત્તિ અને રોગ શોક દુઃખ મૃત્યુ દેહનો સ્વભાવ જીવ પદમાં જણાય છે. હવે હું શરીર છું તો હું જન્મ્યો, હું શરીર છું તો હું મર્યો, હું શરીર નથી તો શું થાય? દેહ મરે છે, હું નથી મરતો, અજર અમર પદ મારું. અબ હમ અમર ભયે નહીં મરેંગે ફેર, કાળનો કાળ. હું મરું ક્યારે? શરીર હોય તો. પંચ મહાભૂતમાંથી બનેલું શરીર પંચ મહાભૂતમાં જાય, પોતે ચેતન છે, કર્મ પ્રમાણે એક ગતિમાંથી બીજી ગતિમાં જાય, તો કાંઈ મર્યું જ નથી, જડે નથી મર્યું. ચૌદ રાજલોકનું એક પણ પરમાણુ ક્યારે ઘટે નહીં, વધે નહીં, નાશ થાય જ નહીં, નવું પેદાય ન થાય. આ ચૌદ રાજલોક પેટી પેક છે, એક પણ જીવ નવો ઉત્પન્ન થાય જ નહીં. તો મોક્ષ વયો જાય તો તો ત્યાં છે જ ને સિદ્ધ ભગવાન. નવો ઉત્પન્ન થતો જ નથી. જન્મે છે તો તો શરીર જન્મ્યું, શરીરે જન્મ્યું, પણ એ શરીરનું મટીરિયલ જે છે પંચમહાભૂત એ તો હતું જ પાછું. એ માએ દૂધ પીધું તો દૂધ કોણે આપ્યું? ગાયે. તો ગાયે શું કીધું? ઘાસ ખાધું. તો ઘાસ ક્યાંથી ખાધું? ખેતરમાં ઉગ્યું હતું. તો ખેતરમાં કેવી રીતે ઉગ્યું? ખા એ દૂધ પીને જે મૂત્રને મળ થયેલા ખોરાક ખાઈને એનું ખાતર થયું, એમાંથી આ તો સર્ક્યુલેશન ચાલુ છે. આ એક પણ પરમાણુ વધે ઘટે નહીં, એ બધું જળની રમત. પોતે એમાં ફસાઈ ગયો છે, પોતે ચેતન. આટલું સમજાઈ જાય સુપ્રતિતપણે તો ખબર પડે કે જીવની ઉત્પત્તિ અને રોગ શોક દુઃખ મૃત્યુ આ તો દેહનો સ્વભાવ છે, પણ અત્યારે બફમમાં છે એટલે જીવ પદમાં જણાય છે. આ તો સમજાય કે જન્મ મરણ ને રોગ દુઃખ અને શોક તો મને જ થાય છે ને, આ ક્યાં જડનો ગુણ છે? એને દેહાધ્યાસ છે એટલે દુઃખી થાય છે.
હાથ કપાણો, લોહી નીકળ્યું, પીડા થાય છે. શા માટે? હું હાથ છું એટલે. હું હાથ નથી તો પીડા ક્યાં છે? તો જ્ઞાનીને પીડા ન થાય? જ્ઞાનીને પીડા થાય, જ્ઞાનીને દુઃખ ન થાય, ખાલી જાણે. આપણે જાણે અને પછી દુઃખી થાય. એટલે આત્માના ગુણ છે. સમયસર નાટકમાં લખ્યું છે ઉત્થાનિકામાં, સમતા રમતા ઉરતતા ગાયકતા સુખભાસ વેદકતા ચૈતન્યતા એ સબ જીવ વિલાસ. તો ફરક શું વેદકતાને ગાયકતામાં? કોઈ દર્દીને તાવ આવ્યો એકસો ત્રણ, ધ્રુજે છે અડધી રાતે, બોલાવો ડૉક્ટરને. ડૉક્ટર આવ્યા, માપ્યો તાવ કે બરોબર છે, સાચી વાત છે. પહેલાં તો ખીજાણા, અડધી રાત્રે બોલાવાય, પછી કે ના બરોબર છે, આજે એકસો ચાર છે તાવ. ડૉક્ટરે શું કર્યું? તાવ જાણ્યો. દર્દીએ શું કર્યું? તાવ જાણ્યો ને વેદ્યો. વેદકતા અને ગાયકતા દર્દીને તાવ આવે છે એ અનુભવે પણ છે, ડૉક્ટર ખાલી જાણે છે. જેને સમ્યક દર્શન થાય, જે જ્ઞાની છે, જેને દેહને આત્મા બેફાટ અલગ કરે, એ ખાલી જાણે. શું જાણે? કે મને દુઃખ થાય છે અને મને શોક થાય છે, પણ એ હું નથી. તો આ શું થાય છે? કર્મનું ફળ છે. એ કૃપાળુદેવે સૌભાગભાઈને કડી મોકલેલી આનંદજી મહારાજના વાસુપૂજ્ય સ્તવનની કે સુખ દુઃખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીન ચંદો રે. આત્મા કોને કહેવાય? પરિણામ ન ચૂકે એને. તો સુખ દુઃખ થાય છે એ તો દેહાધ્યાસને લીધે થાય છે, નહીં તો ખાલી જાણે જ છે. આરસી હોય, સામે મહાસાગર હિલોળા મારે તો આરસી ભીની થાય? દેખાય ખરો એમાં દરિયાના મોજા. સામે દાવાનળ સળગી રહ્યો છે, આરસીમાં દેખાય છે, આરસી ગરમ થાય? સામે લાખ ટનનો પર્વત છે, આમાંય દેખાય હિમાલય, તૂટી જાય આરસીનો કાચ? દેખાય ખાલી. ગિરિસર દિશે મુકર મેં ભાર ભીંજવો નાય. ગિરી ગિરિસર, સર એટલે સરોવર, ગિરી એટલે પર્વત, મુકર એટલે અરીસો. ગિરિસર દિશે મુકર મેં, ભારે ન લાગે એને પર્વતનો અને ભીંજાય નહીં પાણીથી. જ્ઞાનીને એવું થાય. એટલે પછી આ શોક અને દુઃખે એ આત્માનો ગુણ નથી, જીવનો. જીવની ઉત્પત્તિ અને રોગ શોક દુઃખ મૃત્યુ દેહનો સ્વભાવ છે. એટલે મરવું ને જન્મવું તો દેહનો સ્વભાવ, દુઃખી થવું, વ્યવહારે સુખી થવું એ દેહનો સ્વભાવ ગણ્યો, પોતે એનાથી અલગ છે. ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીન ચંદોરે. એવો જે અનાદિ એક રૂપનો મિથ્યાત્વ ભાવ આપણે એક લાગે છે, આ અનંતકાળથી મિથ્યાત્વ ચાલ્યું છે. જ્ઞાનીના વચન વડે દૂર થઈ જાય છે. કેવી રીતે દૂર કરવું? ટીલું કરવું, ટપકો કરવું, ફૂલ કરવું, અગરબત્તી કરવું, ધૂપ કરવું, ધોતિયું પહેરવું, તીર્થયાત્રા કરવું, બધું કર. જ્ઞાનીના વચન આત્મસાત કરીશ તો આ થશે. એ થતા હોય તો ભલે ડુંગર ઉપર ચડતો, એ થતા હોય તો ભલે ભૂખ્યો રહેતો, એ થતા હોય તો ભલે દાન કરતો. એટલે આપણે જેને ધર્મ માનીએ છીએ ને એ એક અંશે નથી ધર્મનો. અત્યારે જે ક્રિયા દેખાય છે, સાપ ગયા ને લીસોટા રહ્યા એવું થયું છે આપણે. એટલે આપણે એમ થાય પર્યુષણમાં મંદિરમાં કે અપાશ્રમમાં આવ્યા એટલે ધર્મ થઈ ગયો.
ત્યાં જઈને શું કરવાનું છે એ ભૂલી જાય છીએ, તો ધર્મ કેવી રીતે થાય? આપણા કેટલા પર્યુષણ ગયા? એટલે હું આ બોલું છું, હું તો મારી વાત કરું છું, એમ તમારે તમારું વિચારવાનું. જ્ઞાનીના વચન વડે દૂર થઈ જાય છે. ભાસે જડ ચૈતન્યનો પ્રગટ સ્વભાવ ભિન્ન. પ્રગટ સ્વભાવ બે, ચેતન અને જડ બે બેફાટ અલગ થઈ જાય. કેવી રીતે? નારિયેળ અને નારિયેળનો ગોળો, મુનિ દેવકરણજીને કહે છે કૃપાળુદેવ, નારિયેળનો ગોળો નારિયેળમાં જ છે, ખખડે છે, અલગ છે. આ સાકાર પરમાત્મા, એ કાતલી તૂટી જાય, બહાર નીકળી જાય, એ નિરાકાર પરમાત્મા. એ નિરાકાર પરમાત્માનું શું કામ છે આપણે, જો સાકાર પરમાત્મા મળે તો? રજ વાલું રે વૈકુંઠ નથી જવું, ત્યાં કાનકુંવર ક્યાંથી લાવવું? કબીરને બોલાવે છે મોક્ષે કે ચાલો, રામ સંદેશો મોકલે છે, મોક્ષે આવો.